તો રાજકોટના અગ્નિકાંડને લઈને હવે ડોક્ટર ભરત કાનાબારનું છલકાયું ઉઠ્યું દર્દ. ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ દ્વારા હૈયા વરાળ ઠાલવી અને કહ્યું કે દેશના લોકો જીવતા નથી, ખદબદે છે. પ્રજાની દાઢમાંથી ફૂંફાડાનું ઝેર કાઢી લીધું છે. એકસો પિસ્તાળીસ કરોડ છીએ, પરંતુ નાત જાતમાં વહેંચાયેલા છીએ. ખરા કોન્ટ્રાક્ટર્સ તો અધિકારીઓ છે અહીં. ડોક્ટર ભરત કાનાબારે એ પણ કહ્યું કે કોન્ટ્રાક્ટર્સ ખરા ઠેકેદારો છે, અહીં પ્રજા રોજમદાર છે. તો આ સાથે જ ભાજપ નેતા ડોક્ટર ભરત કાનાબાર જોડાઈ ચુક્યા છે. ડોક્ટર ભરત, આપનું સ્વાગત ગુજરાત ફર્સ્ટમાં. તમે જે પ્રકારની વાત કરી રહ્યા છો, કેટલું તથ્ય? કારણ કે આ જે અગ્નિકાંડ સર્જાયો છે તેમાં નાના નાના વ્યક્તિઓને હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. દરેક વખતની કાર્યવાહી હોય છે કે મોટા મગરમચ્છને પકડવામાં આવે, એવું શા માટે નથી બનતું?
અધિકારીઓની બાબતમાં I appreciate whatever Gujarat government has done. Gujarat સરકારને અભિનંદન કે તાત્કાલિક ત્વરિતપણે જે કોઈ રિસ્પોન્સિબલ છે એમને ઇમિડિયેટલી એમને સસ્પેન્ડ કર્યા છે. એટલે એક વાત તો બહુ ક્લિયર છે, જે મેં મારી ટ્વીટમાં પણ લખ્યું છે કે જ્યારે કોઈ આવી દુર્ઘટના બને છે, જ્યારે નિયમોનો મોટા પાયે પર ભંગ થતો હોય છે, કોઈ સરકારી કામો નબળા થતા હોય, ત્યારે એમાં આપણે મોટે ભાગે કોન્ટ્રાક્ટરોને જવાબદાર ઠેરવતા હોઈએ છીએ. મારું કહેવાનો આશય આ ટ્વીટ પાછળનો એ છે. પણ જે લોકોએ એમનું મોનિટરિંગ કરવાનું છે, જેમણે દેખરેખ રાખવાની છે, અધિકારીઓ જો સંડોવાયેલા ન હોય તો મોટા ભાગે કોઈ કોન્ટ્રાક્ટરો નબળું કામ કરી શકે નહીં. અને અનફોર્ચ્યુનેટલી હવે એવું બન્યું છે, મોટા ભાગના અધિકારીઓ, I don't સે બધા, કેમ કે ઘણા બધા અધિકારીઓ સારા અને પ્રજા માટે કામ કરવાવાળા બી છે, પણ ઘણા બધા અધિકારીઓ કોન્ટ્રાક્ટરો સાથે જોડાઈ જાય છે, એમની સાથે ભાગીદારી કરે છે અને એને કારણે કામો નબળા થાય છે, આવી રીતે નિયમોનો ભંગ થાય છે અને દુર્ઘટનાઓ બનતી રહે છે. અને અનફોર્ચ્યુનેટલી આપણા દેશમાં માનવ જિંદગીની કોઈ કિંમત ન હોય ને એ રીતે નિયમોનો ઉલાળ્યો થતો હોય છે. અને સાથે સાથે કમનસીબે પ્રજાનો પણ એની સામેનો જે આક્રોશ હોવો જોઈએ એ પણ સમયે સમયે દેખાતો નથી. એટલે જ મેં લખ્યું છે કે પ્રજાનો ફૂફાડો બંધ થઈ ગયો છે, એમાંથી ઝેર કાઢી લીધેલું છે, એવું મારે લખવું પડ્યું છે. કારણ કે ઘણી બધી વાર આપણે આવા બધા કરપ્ટ ઓફિસરો જાણતા હોવા છતાં એને ગ્લોરીફાઈ કરતા હોય, હાઇલાઇટ કરતા હોય, આપણા કાર્યક્રમોમાં એને હાર તોરા કરતા હોય છે. કમસે કમ એને એટલું તો રિયલાઇઝ કરાવવું જોઈએ પ્રજાએ કે અમે તમને ચાહતા નથી, અમે તમને ઈચ્છતા નથી, અમે તમને તમે અમને ગમતા નથી, એવું તો એમને રિયલાઇઝ કરાવવું જોઈએ.
એટલે આપ ઈચ્છી રહ્યા છો કે પ્રજાનો આક્રોશ એ હદે હોવું જોઈએ જેથી કરીને આ પ્રકારના અધિકારીઓ છે એ આવું કૃત્ય ન કરી શકે. આપે નાત જાતમાં વહેંચાયેલા હોવાની પણ વાત કરી. અગ્નિકાંડનો મુદ્દો અને અહીં નાત જાતની વધુ એક વખત વાત શા માટે?
નહીં, એટલે અનફોર્ચ્યુનેટલી ઘણી બધી વાર આવા બધા કેસમાં પ્રજાનો રિએક્શનમાં એની સાથે એના રિએક્શન આપવામાં, એની સામે એનો આક્રોશ વ્યક્ત કરવામાં અથવા તો એની સામે પ્રતિક્રિયા આપવા માટે ઘણી બધી વાર આપણે નાત જાતમાં વહેંચાયેલા હોય. આ બધા બનાવો એવા છે કે સમગ્ર સમાજ એક થઈને આવે, અને એક થઈને આવે નહીં પણ એટલીસ્ટ એનો ડર એવો હોવો જોઈએ કે આ કરપ્ટ ઓફિસરોને ડર લાગવો જોઈએ. ભય વિના પ્રીતિ નહીં. સરકારે તો એનું કામ કર્યું છે, તાત્કાલિક આ લોકોને સસ્પેન્ડ બી કર્યા છે, પણ પ્રજાનો એવો ફૂફાડો હોવો જોઈએ કે ખોટું કામ કરતા, ખોટી પરમિશન આપતા, નિયમોનો ઉલાળ્યો કરીને ગમે તેવી વસ્તુઓ ચલાવી લેતા અધિકારીઓને ડર લાગવો જોઈએ. નબળું બાંધકામ થતું હોય, એનું કોઈ મોનિટરિંગ ન થતું હોય અને એના માટેના જે એન્જિનિયરો, અધિકારીઓ એનું જે હોય એ લોકોને ડર લાગવો જોઈએ કે આવું કરશું તો પ્રજા માફ નહીં કરે, પ્રજા અમને છોડશે નહીં.
જી જી આભાર ડોક્ટર ભરત તમારી સાથે વાતચીત કરવા માટે. ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કરીને પોતાની હૈયા વરાળ ઠાલવી અને Gujarat First સાથેની સીધી વાતચીતમાં તેઓએ એ વસ્તુ પણ કહી કે પ્રજાએ હવે આક્રોશ બતાવવો પડશે તો જ આવા જે અધિકારીઓ, કરપ્ટ અધિકારીઓ છે તેઓ હવે થરથર કાંપશે.